સમર્પણ અંજીર ફાર્મ, મોટા આંકડિયા. અત્યારે અંજીર ચાલુ છે પ્રોડક્શનમાં, અત્યારે કટિંગ ચાલુ છે. આ મહિનામાં રોપા બનાવવાનું ચાલુ હોવાથી આપણી વચ્ચે અત્યારે કચ્છ ભુજથી મહેમાન પધારેલા છે, એમની મુલાકાત લઈએ. શું નામ તમારું?
જય પિંડોરિયા, ભુજ, કચ્છ.
ઓકે ઓકે. તમારે અંજીર વાવવાનો શોખ ક્યારથી હતો તમને?
ગયા વર્ષે તમારો વિડીયો જોયેલો હતો યુટ્યુબ પર.
હમ
ત્યારબાદ અમે થોડું એના વિશે જાણકારી લીધી.
હમ
ત્યારથી અમને એવું થયું કે અંજીર વાવા જેવું છે વસ્તુ.
ઓકે, તો અત્યારે તમે અંજીર જોયા તો તમને એવું લાગે છે કે હું અંજીર વાવીશ તો મને એમાં ફાયદો થશે?
સો ટકા.
ઓકે, હવે તમારે આમાં કંઈ એવા પ્રશ્નો હોય જે ખેડૂતોનો પણ ઉપયોગી થઈ શકે અને તમને પણ થઈ શકે, એવા કંઈ પણ પ્રશ્ન કયો તો આગળ આપણે એ બાબતથી ચર્ચા કરી શકીએ.
એટલે મેન તો પ્રશ્ન એ છે કે અત્યારે દવાનું ને એ ટાઈમ એવું છે ખેડૂતોનું કે મેન બધું દવા ઉપર જ ડિપેન્ડન્ટ છે.
હમ હમ
ઓર્ગેનિક કે પ્રાકૃતિક ખેતીમાં કોઈ તરફ કો બધા મૂંઝાય છે જવા માટે.
હમ
તો તમારો એના ઉપર શું રાય છે કે તમે આખી રીતે પ્રાકૃતિક રીતે ખેતી કરી છે, તો એ કેવી રીતે કરે ને કેવી રીતે આપણે કિસાન ભાઈઓને ને બહેનોને પેલું મદદરૂપ થઈ શકે?
હમ જો આમાં પ્રાકૃતિક ખેતી કરવી હોય ને તો અત્યારે અમે પ્રાકૃતિક ખેતી જ કરીએ, ઓર્ગેનિક નથી કરી, કારણ કે બહારથી કંઈ લઈને નાખવાનું નહીં.
હમ બરોબર. હમ
ઝીરો ખર્ચ પ્રાકૃતિક ખેતીમાં છે.
બરોબર.
ઝીરો ખર્ચ એટલે કે તમારી પાસે એક ગાય હોય ને તો તમે ત્રીસ એકરમાં ખેતી કરી શકો.
હમ બરોબર છે.
એમાં જીવામૃતની જરૂર પડે, એટલે ગૌમૂત્ર, ગોળ અને ખાટી છાશ અને પાણી, બરાબર, અને ગોબર હોય ગાયનું એ એમાં ડોળીને જીવામૃત બની જાય.
હમ બરોબર. બરોબર. હમ
અવાવરી માટી હોય એટલે આ વસ્તુ જીવામૃત બને, પછી ઘન જીવામૃત બને.
બરોબર છે.
હવે જીવામૃત છે તો તમે રોજે તમે જીવામૃત બનાવો, જેટલું ગૌમૂત્ર ભેગું થાય એમાંથી, તો તમે એ આખા ખેતરમાં ત્રીસ એકરમાં એક ગાય હોય ને તો પૂરું પાડી શકો, બરાબર.
હમ બરોબર છે.
અને ગોળ હોય એમાં એટલે ન્યુટ્રિશન બધા આવી જાય, ખાટી છાશ હોય એટલે આવી જાય. એટલે બહારથી કંઈ લઈને નાખવાનું નથી, એને આપણે પ્રાકૃતિક ખેતી કહેવાય.
બરોબર છે.
અને આમાં કોઈ પણ પાક વાવો તો નાઇટ્રોજન માટે નાઇટ્રોજન ફિક્સિંગના કઠોળ વર્ગી પાક વાવો તો એમાં નાઇટ્રોજન તમને મળી રહે. એટલે દરેક પાક ત્રિદળી પાક, એટલે કે એમાં ત્રણ પ્રકારના પાક વાવેતર થવા જોઈએ. તમે સુભાષ પાલેકરના વીડિયો જોયા હશે, પછી આપણા આચાર્ય દેવગણ જે છે પાલેકર સાહેબ, તો એ પણ ઘણી મિટિંગો કરે છે. તો એમાં તમે મિટિંગો કરો, એમાં મિટિંગો હોય ને તમે જાઓ, પ્રાકૃતિક ખેતી વિશે તમે માર્ગદર્શન મેળવો, તો તમને એમાં બધી વસ્તુ સમજાઈ જશે કે આપણે રાસાયણિક ખેતીમાં અને પ્રાકૃતિક ખેતીમાં શું ફરક છે અને ઓર્ગેનિકમાં શું ફરક છે.
બરોબર.
બરાબર? આપણે ઓર્ગેનિક આને ના કહી શકીએ, જંગલ મોડલ ખેતી આ છે. આપણે આમાં ઘાસ બધાય થાય, તમામ ઘાસ આમાં રહેવા દઈએ, પછી આસાદન કરી દઈએ અમે, એમાં અમે કાઢીને સળગાવી ન દઈએ.
હા, બરોબર છે. બરોબર છે.
બરાબર? એટલે આ સિસ્ટમથી અમે ખેતી કરીએ છીએ. પણ તમને આમાં કંઈ આ પોઝિશનમાં તમને પાણી નથી મળતું તો પણ અત્યારે લીલા છોડ છે.
લીલા છોડ લાગે છે.
આ જગ્યાએ કેમિકલ બેઝ હોય ને તો અત્યારે આ પોઝિશન આ છોડની કદાચ જોવા જ ન મળે તમને, લ્યો ને.
હમ. સુકાઈ ગયા છે, પીળા પીળાશ પડી જાય.
હા, એનો કલર ફરી ગયો હોય. અત્યારે આ જે છે નેચરલ છે, જંગલમાં જે રીતે છે ને એ રીતે જંગલ તમે ઉનાળામાં જાઓ તો સુકાઈ જ ગયું હોય, પણ જેવો વરસાદ પડે એટલે કેવું પાછું હતું એવું થઈ જાય.
નેચરલ છે અત્યારે. હા, લીલું થઈ જાય.
આ વરસાદ પડશે એટલે એવું થઈ જાય, પણ વગર વરસાદે અત્યારે લીલું જ છે, તમે જોયું?
હા, બરોબર છે.
બરાબર? આ એ આ પોઝિશન છે. અને જંગલમાં કોણ પાણી ઝાડવાને પાવા જાય ઉનાળામાં?
કોઈ ના જાય.
તો પણ લીલાછમ છે ને.
હમ.
તો આપણે એની હારે કમ્પેર કરવાનું બધું.
બરોબર છે.
હવે આમાં બીજું કાંઈ તમને આગળ પૂછવાનું હોય તો કહો.
બીજું એક હતું કે અત્યારે તમે જે રીતે કીધું નાઇટ્રોજન માટે બધા દવાને લે છે, એની જગ્યાએ તમે બીજા કયા ઓલા વાવી શકો?
હમ
જેમ કે શણ, તમે મને એક્ઝામ્પલ આપ્યું કે શણ વાવી શકીએ કે બીજું કે નાઇટ્રોજનની માત્રા વધારી શકીએ નેચરલી.
હા હમ જો એમાં નાઇટ્રોજન તમારે પ્રાપ્ત કરવું હોય તો કઠોળ વર્ગી પાક કોઈ પણ, ચણા છે, ફાડા થાય એ વસ્તુ હોય ને, મગ અડદ છે, તુવેર દાળ છે, આ બધા નાઇટ્રોજનમાં આવે.
બરોબર. બરોબર. હમ. બરોબર.
એ તમે છોડ અમુક અંતરે અંતરે વાવતા જાઓ એટલે એને તમને પૂરક વસ્તુ મળી જાય, નાઇટ્રોજનની પૂર્તિ થઈ જાય.
એનામાં પછી જોડે પાક લઈને બી એનો ઉપયોગ કરી શકીએ કે બધા બધું રોટાવેટર જ કરી શકીએ?
નહીં, પાકે લઈ શકાય ને,
એટલે પાક લઈને બી એક એક તરીકે એનો પેલો આપણે શું કહેવાય, ઇન્કમ સોર્સ વધી શકે, ઇન્કમ લઈ શકીએ આપણે.
ઇન્કમય કરી શકો. હું વચ્ચે શેણા વાવું છું તો શેણા વાવ્યો હોય ને એ વર્ષે મારે અંજીરના ક્વોલિટી બેઝ હતું ફ્રૂટ, કારણ કે એનો છોડમાં કંઈ આપણે યુરિયા છાંટ્યું હોય ને એના કરતાં સારું રિઝલ્ટ હતું.
બરોબર છે. હમ. સમજી ગયો.
યુરિયા છાંટવાની જરૂર જ નથી.
એટલે કિસાનો દવા ને એ લે એની જગ્યાએ પ્રાકૃતિક ખેતીમાં કે જાય.
હા, પ્રાકૃતિકમાં ફાયદો એક જ છે કે તમારે બહારથી એક રૂપિયાનો ખર્ચો કરવાનો નથી, બહારથી કંઈ લઈ નાખવાનું નથી, તમારે બધું જાતે બનાવવાનું છે, જીવામૃત જાતે બનાવવાનું છે.
બરોબર.
પછી એની માનો કે આમાં કોઈ રોગ જીવાત આવે, ન આવે એવું નથી, બરાબર?
હા, એ તો છે.
તો એના માટે આકડો, ધતુરો, લીમડો અને નીમ તેલ આ યુઝ કરવાનું છે.
બરોબર.
અને એ પલાળેનો એનો છંટકાવ કરવાનો છે અને ડ્રીપમાં પણ આપી શકો અને ડ્રિન્ચિંગ પણ કરી શકો. તો આ વસ્તુ તમે કરો એટલે કોઈ વસ્તુ આમાં અઘરી નથી. હું આ વસ્તુમાંથી બધાય રોગ નિયંત્રણ કરી લઉં છું અને બીજી કોઈ વસ્તુ મારે નાખવી પડતી નથી.
અચ્છા, બરોબર
પછી કોઈ ઈયળ આવે તો એના માટે અલગ છે, આમાં કોઈ ઈયળું આવતી નથી એટલે મારે કંઈ એમાં જરૂર નથી પડતી. પણ કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી આજ સુધી ઈયળ આવી હોય એવું કે કોઈ જીવાત આવી હોય એવું.
બરોબર.
આમાં એક ફૂગ આવે, નેમેટોડ આવે અને વધીને મુંડા તમારા ખેતરમાં હોય તો મુંડા આવે.
હમ.
બસ ત્રણ પ્રોબ્લેમ છે. ગેરું જે કહે ને લાલ, જે આપણે લાલ ગેરું એવું આવે આમાં.
હા, લાલ ગેરુ, હા.
બીજું તમને કંઈ ખરું પૂછવા લાયક?
બસ આ જ પ્રશ્ન હતા.
ઓકે, તમે કચ્છમાંથી આજે સીધા અહીંયા સીધા ડાયરેક્ટ આવ્યા?
અમે ઘૂમતા બધી જગ્યાએ જોતો જોતો જ આવે છે, નર્સરીઓ જોઈ છે, વાડીઓ જોવા માટે જાય છે.
હમ
આવા ખેડૂતો ખેડૂતો હોય જે ઓર્ગેનિક અથવા પ્રાકૃતિક ખેતી કરતા હોય, એમના પાસે જ્ઞાન લેવા કે ભાઈ તમે કેવી રીતે કરી શકો.
હમ હમ હમ
એટલે આમાં ત્યાં જે નાના નાના ખેડૂત અથવા મોટા ખેડૂત છે તો એ રીતે આપણે માર્ગદર્શન આપી શકીએ, ત્યાં એમને મદદરૂપ થઈ શકીએ કે એ લોકો બી દવા ને બધી છાંટવાથી જમીન જે બગડે છે ને પાકમાં જે નુકસાન થાય છે, વાતાવરણ નુકસાન થાય છે, માણસો કન્ઝ્યુમ કરે એ બધી વસ્તુ એ નુકસાન થાય છે, તો એનાથી કેવી રીતે બચાવી શકીએ.
હમ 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 હમ
એ રીતે જાગૃતિ બી જાગૃત બી કહી શકીએ ત્યાં આગળ કે ભાઈ આવી જગ્યાએ આવી રીતે બી ખેતી થાય છે પ્રાકૃતિક ખેતી. ને જે માણસો બધા વચ્ચે વચ્ચે જે ઘાસ ને આપે ઉગે છે ને એ કાઢી નાખે છે, તો માણસોને એ બી જ્ઞાન મળે કે ભાઈ એ વસ્તુ કાઢવાની નથી, એ વસ્તુ બી તમે મદદરૂપ પૈસા રહી શકો.
હમ હમ ઘાસ તો મિત્ર છે આપણા.
છે.
ઘા છોડ કોઈ પણ વાવો ને એનું મિત્ર ઘાસ છે. બાગાયતમાં તો ગણો ને તો ઘાસ તો રહેવા જ દેવું જોઈએ મારા ખ્યાલથી.
હમ, બરોબર છે.
અને એના ફાયદા મેં અહીંયા આજે જ ત્રણ દિવસમાં મને અનુભવ થઈ ગયો.
હા,
જેમ જેમ આમ નીંદતા આવ્યા ને ચોખ્ખું થતું આવ્યું ને એમ ઝાડવા થોડાક ટ્રેસ્ટમાં આવતા ગયા.
પીલાશ પકડતા ગયા, બરાબર.
હા, તમે અહીંથી પટ્ટો પડી ગયો તમને જોવા મળશે, કારણ કે એને જે વાતાવરણ મળ્યું હોય ને ઘાસનું, એ એની થોડીક હ્યુમિડિટી જળવાતી રહી, ભેજ સંગ્રહ રહેતો હોય.
હા. હમ. બરોબર
હવે કાઢી નાખીએ એટલે હાવ ડ્રાય વાતાવરણ થઈ જાય, એટલે જમીનની ગરમી પણ ખુલ્લી પડી ગઈ, એટલે થોડુંક છોડ ટ્રેસ્ટમાં આવી જાય.
બરોબર બરોબર.
એટલે આ આવા અનુભવો કરતા રહેવા પડે અને જ્યારે તમે પ્રેક્ટિકલ નહીં કરો ને ત્યાં સુધી પ્રાકૃતિકના અનુભવ તમને ખુદ નહીં થાય, ખ્યાલમાં આવે.
આ અનુભવ કરતા રહ્યા ત્યાં સુધી જાણવા નહીં મળે.
સરસ, તમે એટલા દૂરથી અહીંયા અંજીર જોવા માટે આવ્યા અને તમને અંજીર વાવવાનો પણ ઇન્ટરેસ્ટ સારો એવો છે અને તમારે જમીન પણ ઘણી જ છે, એટલે તમે આ બધું કરી શકો કચ્છમાં.
હમ. હા.
કંઈ પણ કરવા માટે તમારે હું તમારી સાથે માર્ગદર્શનમાં સંપૂર્ણ રહીશ. ગમે ત્યારે ફોન કરી શકો તમે. Nine eight two five nine four three five three one, Samarpan Anjeer Farm, મોટા આકડિયા.